નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai તમારું સર્વેનું આ વિડીયોના વિડીયો દ્વારા તમારું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠની અંદર ગુજરાતી વિષયમાં જે નવમું એકમ છે, દીકરાનો મારનાર, જે લોકકથા ઝવેરચંદ મેઘાણી રચિત છે, તેનો સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. જો તમે નવા છો તો ચેનલ લાઇક શેર કરો અને જો જૂના છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈએ આપણે દીકરાનો મારનાર સ્વાધ્યાયના પ્રશ્નો અને તેની જવાબો સાથેની ચર્ચા. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર સામે ખાનામાં લખો. પહેલો પ્રશ્ન છે, એલા મહેમાનને કોઈ છાંટશોમાં. આ ઉત્તરની અંદર ગ એટલે કે દયા એ એ આવશે જવાબ. બીજો પ્રશ્ન, મને રોળશોમાં, ભલા થઈને મને છાંટશોમાં, તમારે પગે લાગુ. આ એક આજીજી એના રૂપમાં છે, એટલે કે ગ એનો જવાબ છે થશે. પ્રશ્ન નંબર ત્રણ છે, ખોટી વાત આજ કોનો દી ફેર્યો છે? આની અંદર ક એટલે કે ગર્વ એ જવાબ આવશે. ચોથો પ્રશ્ન છે, હાલો બેટાની મૈયત કાઢીએ. એની અંદર ગ એટલે કે સ્વસ્થતા એ એનો છે જવાબ થશે. પ્રશ્ન નંબર બે છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એનો પહેલો પ્રશ્ન છે, ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ કયું બિરુદ આપ્યું હતું? તો એનો આન્સર છે, ઝવેરચંદ મેઘાણીએ ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. બીજો પ્રશ્ન છે, દેવળિયા ગામમાં કયા તહેવારની ઉજવણી થઈ રહી હતી? તો ઉત્તર છે, દેવળિયા ગામમાં હુતાસણીના તહેવારની ઉજવણી થઈ રહી હતી. ત્રીજો પ્રશ્ન છે, ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને શેનાથી રંગવામાં આવે છે? તો તેનો જવાબ છે, ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓથી રંગવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, મહેમાને પોતાને રંગવાની કેમ ના પાડી? તો તેનો ઉત્તર છે, મહેમાને પોતાને રંગવાની ના પાડી કારણ કે તેને ઉતાસણીનો જરાય ઉલ્લાસ નહોતો. પાંચમો પ્રશ્ન, મહેમાનને રંગવાના આગ્રહનું શું પરિણામ આવ્યું?
તો તેનો ઉત્તર છે, મહેમાનને રંગવાની ના પાડી છતાં ઘેરૈયાઓએ એને રંગવાનો આગ્રહ રાખ્યો. પરિણામે મહેમાન અને ઘેરૈયાઓ વચ્ચે રીડિયારમણ, અચકા, કાલાવાલા, તલવારના ઝાવા અને ધૂળની આંધીનો કોઈ અનોખો મામલો જામી પડ્યો. આ પછી સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એનો પહેલો પ્રશ્ન, દેવળિયા ગામમાં ધૂળેટીની ઉજવણી કેવી રીતે થઈ રહી હતી? તો તેનો જવાબ છે, દેવળિયા ગામના લોકો ધૂળેટી રમવા એકઠા થયા હતા. વચ્ચે દરબાર મંદુરખાનનો આઠ વર્ષનો દીકરો અને એની આજુબાજુ સરખે સરખા જુવાનો ઊભા હતા. આગલા દિવસે હોળીનું પર્વ હતું, તેથી સૌ લીલા, પીળા અને કેસરીયા રંગમાં ગરકાવ હતા અને ધૂળેટીના દિવસે સૌ પચરંગી છાંટણામાં દીપતા હતા. ધૂળેટીનો તહેવાર ઉજવવા માટે ઘેરૈયા મર્યાદા ઓળંગી ગયા હતા. તેઓ ગાંડા તૂર બનીને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓથી એકબીજાને રંગી નાખવામાં ગુલતાન હતા. ગામડાની ધૂળેટી કાળો કોપ હોય એવી લાગતી હતી. બીજો પ્રશ્ન છે, કુંવરનું મૃત્યુ શી રીતે થયું? તો તેનો જવાબ છે, ઘેરૈયાના ગાંડા ટોળાથી બચવા અને ઘેરૈયાને પોતાનાથી દૂર રાખવા મુસાફરે બગલમાં દબાવેલી મ્યાન સાથેની તલવાર વીંઝવા માંડી. એ ધમાચકડીથી ધૂળની ડમરી ઉડવા માંડી. આથી મહેમાન મુસાફરી કાંઈ જોઈ શકતા નહોતા. રેડિયારમણ, ચસકા, કાલાવાલા, તલવારના ઝાવા અને ધૂળની આંધીનો કોઈ અનોખો મામલો જામી પડ્યો. એવામાં કમનસીબે મુસાફરની તલવારની ધાર અચાનક કુંવરને વાગતા તે ધબ દઈને પડ્યા અને મૃત્યુ પામ્યા. આ રીતે કુંવરનું મૃત્યુ થયું. ત્રીજો પ્રશ્ન છે, રાજાએ પોતાના દીકરાના મારનારને કેમ છોડી મૂક્યો? તો તેનો ઉત્તર છે, ચારણ ભૂખે ટળવળતા પોતાના છોકરાને કાંઈક મળે એ હેતુથી રાજા મંદુરખાન પાસે મદદ માંગવા આવેલા, પણ ગામમાં પેસતા જ રોળવા આવેલા ઘેરૈયાથી બચવા એણે મ્યાનમાં બેડેલી તલવાર કાઢીને વીંઝી, પણ ધૂળની આંધીમાં તલવાર અકસ્માત રાજાના દીકરાના જ ગળામાં વાગી અને દીકરો મૃત્યુ પામ્યો. આમ અજાણતા જ ચારણથી આ કૃત્ય થઈ ગયું એ જાણીને રાજાએ પોતાના દીકરાના મારનારને છોડી મૂક્યો.
ચોથો પ્રશ્ન છે, મંદુરખાનને પાછળ આવતા જોઈ મુસાફરે શું કર્યું, શા માટે? ઉત્તર છે, મંદુરખાનને પાછળ આવતા જોઈ મુસાફર દોડતા દોડતા થંભી ગયો. તેને ખબર પડી ગઈ કે પોતાનો કાળ આવી પહોંચ્યો છે. હવે તે દૂર સુધી દોડી નહીં શકે. તેને થયું કે આમે મરવું તો છે જ, તો પછી હવે નકામા પ્રયત્ન શા માટે કરવા? અત્યારે કાળને અટકાવાય તેમ નથી અને ખુલાસો કરવાનો વખત પણ નથી. એટલે મંદુરખાનની સામે ઊભા રહીને મુસાફરે પોતાની તલવાર પોતાને જ ગળે માંડી. પાંચમો પ્રશ્ન, મંદુરખાને ગામ લોકોને શું કહીને શાંત પાડ્યા? સરસ જવાબ છે એનો. ક્રોધે ભરાયેલા ગામ લોકોને મંદુરખાને આમ કહીને શાંત પાડ્યા, આમ ગાંડા ન થવાય. એણે મારા દીકરાને જાણી જોઈને નથી માર્યો. એને ઘરે આવા કેટલા દીકરા ભૂખે મરે છે એ જાણો છો? કોડ ભર્યો એ મારે ઉંમરે આવ્યો અને દેવગતિ એ દીકરો મર્યો, એ તો ખુદા તારાની મરજી. આપણા નસીબમાં નહીં હોય એટલે મરી ગયો, પણ એને ખાતર આ ઉજળે દિવસે મારે એની હત્યાના પાપના ભાગીદાર નથી થવું. ચાલો બેટાની મૈયત કાઢીએ. તો આ રીતે એનો જવાબ. એ પછી બીજો પ્રશ્ન છે કે આ પાઠમાંથી લોકબોલીના પાંચ વાક્ય લખો. પહેલો પ્રશ્ન છે, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે. એ પછી છે, સાચું સાચું મહેમાનને રોળો, ગોટ માંગો રોળો. આજ કોનો દી ફેર્યો? આ બધા આપણા લોકબોલીના શબ્દો છે. ભેરું બધી મરી ખૂટી, છોકરા સાસ રાબ વગર રોવે છે. નહોતો આવતો, મારી ઓળખાણ અટાણા નહીં પછી. તો આ રીતે લોકબોલીના પાંચ વાક્યો જોઈએ. એ પછીનો છે, નીચેના શબ્દોના વાક્યમાં પ્રયોગ કરી અર્થસભર ફકરો લખો. એમાં પડછન, પાદર, પુરુષ, પાણી, પથ્થર, પાતાળ, પૃથ્વી, પ્રેમ, પડકાર અને પગ, આ બધા શબ્દો પ્રયોગનો કરીને આપણે એક પેરેગ્રાફ છે લખવાનો છે. પડછન કાયા ધરાવતા ચારણે ધોળું બાસ્તા જેવું કેડિયું પહેર્યું હતું. ચારણ ગામને પાદર આવી પહોંચ્યો. પાદરમાં પ્રવેશતા જ એક પુરુષ મોટેથી બોલ્યો, એલા ભાઈઓ, કોક ઉજળે લુગડે મહેમાન વયો આવે છે. ચારણે નદી કાંઠે આવી નદીનું પાણી પીધું. એવામાં એનો પગ પથ્થર સાથે અથડાયો. ત્યાં સામેથી ગામના દરબાર આવી ચડ્યા. દરબારે ચારણને પૂછ્યું, તું કેમ આવ્યો? ચારણે કહ્યું, દરબાર, મેં સાંભળ્યું કે તમારા જેવો ઉદાર માણસ સાત પાતાળ શોધતા નહીં જડે.
દરબારે વિનમ્રતાથી કહ્યું, પણ પૃથ્વી પર તો મળે ને? ચારણે પ્રેમથી કહ્યું, મને ખબર નથી, તમે મને ઉદાર માણસ શોધી લાવવા પડકાર કરશો તો પણ હું પગે લાગીને કહીશ કે એ મારાથી નહીં બને. તો આ રીતે એ જોયું. પછી ચોથો પ્રશ્ન છે, દીકરાના દીકરાના મારનાર પ્રત્યેની મંદોર ખાનની ઉદારતા એ વિશેના વર્ણનના વાક્યો પાઠમાંથી શોધી ટૂંકમાં લખો. આનો પણ સરસ વિદ્યાર્થી મિત્રો જવાબ છે. દીકરાને મારનાર પ્રત્યે મંદોર ખાનની ઉદારતા. દરબાર મંદોર ખાનનો આઠ વર્ષનો સાત ખોટનો એકનો એક દીકરો ચારણથી મરાયો હતો. આ સમાચાર જાણી દરબાર મંદોર ખાનને તલવાર સાથે પોતાની રોજડી ઘોડી ચારણની પાછળ દોડાવી. દરબાર તેની પાછે પહોંચ્યા ત્યારે ચારણે પોતાને મારી નાખવા પોતાની તલવાર પોતાના ગળે જ મૂકી. મંદોર ખાને તેને તેમ કરતા રોક્યો અને પૂછપરછ કરી. ચારણ પાસેથી સાચી વાત જાણ્યા પછી મંદોર ખાન તેના પ્રત્યે ઉદારતા દર્શાવે છે. ગઢવા, આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. વાત કરવાની વેળા નથી, આખું ગામ ઉશ્કેરાયું છે અને મેં એના કુંવરને મારી નાખ્યો છે. આવી પહોંચતા તારી કાયના રાયરા જેવા કટકા જાણજે. ચારણ એને ભગાડનાર વ્યક્તિને ઓળખવા માંગે છે ત્યારે મંદોર ખાન કહે છે, મારી ઓળખાણ અત્યારે નહીં આપું, અત્યારે તું ભાગ, નીકર તારા છોકરા રજળી પડશે અને ગામ લોકો મારા રોક્યા રહેશે નહીં. ચારણ નામ જાણવા માંગતા અરે નામ ખુદાનું કહીને મંદોર ખાન દોડે છે. ચારણને બાવડે ઝાલીને રોજડી પર બેસાડી તેના હાથમાં ચોકટું આપે છે અને વાંસેથી રોજડીને ડચકારે છે. ચારણ ઘોડીએ ચડી અલોપ થઈ જાય છે. મંદોર ખાન ગામ લોકો પાસે જૂઠું બોલે છે, મારો લોટકો આદમી મને જીતવા ન દીધો, મારી તલવાર અને ઘોડી બેય લઈ ગયો. પણ ગામ લોકો એમની વાત માનવા તૈયાર નથી. મંદોર ખાન શાંતિથી ગામ લોકોને કહે છે, લ્યો હવે જતી કરો. ગામના લોકો તો ચારણને માફ કરવા તૈયાર જ નહોતા. મંદોર ખાન એમને શાંતિથી સમજાવે છે કે ભાઈ, એણે શું મારા દીકરાને જાણીબૂજીને માર્યો હતો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખે મરે છે જાણો? કોડ ભર્યો એ મારી ઉંમરે આવ્યો, મારી ઉબરે આવ્યો અને દેવગતિ એ દીકરો મેળ્યો, એ તો ખુદ ખુદા તાલાની મરજી, આપણા કિસ્મતમાં નહીં હોય. હાલો હવે બેટાની મૈયત કાઢીએ. વિદ્યાર્થી મિત્રો, પૂરો વિડીયો જોયો, તમને પણ ખૂબ આ વિડીયોથી મદદ મળી હશે. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલ સાથે જોડાયેલ રહો. તમારો ખૂબ ખૂબ બધાનો આભાર.